સાત ગામ પ્રજાપતિ વિકાસ મંડળના સમૂહ લગ્ન યોજવામાં આવ્યું છે. અમારું દસ વર્ષથી બંધ હતું હતું. આ વર્ષે ઓગણીસો પચીસમાં અમારું બારમું સમૂહ લગ્ન અ, થઈ રહ્યું છે, જેમાં પાંચ કન્યાઓ અને પાંચ કન્યાઓને અમે અ, એમાં લગ્ન લગ્ન વિધિ કરાવી રહ્યા છીએ. બધા યુવાનોનો એટલો બધો સાથ છે અમને, અને એ યુવાનો એ બાજુ જે આ ધુરા જે જવાબદારી સંભાળી છે એ ખરેખર પ્રશંસનીય છે. યુવાનો જો ન હોત તો અમે આ લગ્ન ન કરી શક્યા હોત, પણ યુવાનોએ અમને એટલો સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે. અને બી- આવતા વર્ષે પણ યુવાનોને અમે આ સુકાન સોંપવાના છીએ અને યુવાનો આનાથી વધારે કન્યાઓ કરી અને સારી એવી સંખ્યામાં સમૂહ લગ્ન કરે અને સમાજનો વિકાસ કરે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. અને દર વર્ષે અ, આ યુવાનો સારી પ્રગતિ કરે એવી અભ્યર્થના.
દાતાઓ માટે શું કહેશો?
દાતાઓ માટે, દાતાઓ જે છે, દાતાઓએ અમને અમારે જવું પડ્યું નથી. દાતાઓએ અમને સ- સામે આવીને અમને અ, આપ્યું છે. શ્રી રવિભાઈ પ્રજાપતિ એ તો ચારથી પાંચ લાખનું ભજન ભોજન એમના નામે કર્યું છે અને એમને આપ્યું છે. એમાં અમારા સમાજનો એક પણ પૈસો નહીં અને અમે હાથ ધોઈ અને બહાર નીકળી જવાના છીએ, એટલી મને એ આપ્યું છે. અને મંડપના દાતા ડોક્ટર શ્રી ભરતભાઈ પ્રજાપતિ એ એમને એક લાખ રૂપિયાનું દાન, અમે તો પચીસ હજારની અમને આશા હતી, પણ એક સાથે એક લાખ રૂપિયા આપ્યા. અને હજુ એમ પણ કહ્યું છે એમને કે જ્યારે જરૂર પડે ત્યારે મારી પાસે આવો અને હિસાબ થાય પણ જો તમારે કોઈ વધઘટ થાય તો એ હું આપીશ. આ એમના ફાધર મોહનભાઈ પ્રજાપતિ એ પણ સમાજ માટે ખૂબ ખૂબ ઉપયોગી કાર્યો કર્યા છે. અમે ચોપડા છપાયા હતા, એક સાથે પચીસ હજાર રૂપિયા અમને ઓગણીસો ને દસમાં ઓગણીસો દસમાં અમે આપ્યા હતા અને એમના લીધે અમે ચોપડા છપાઈ શક્યા હતા. એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે.